કરવામાં આવ્યું છે મિત્રો. જે કોઈ કાયદા વિરુદ્ધની મંડળી કે હુલ્લડ થાય ત્યારે જે જમીન ઉપર એવી મંડળી હોય અથવા તેવું હુલ્લડ થયું હોય તેનો માલિક અથવા ભોગવટો કરનાર અને તે જમીનનો હિત ધરાવનારી કે હિત હોવાનો દાવો કરનારી વ્યક્તિ અથવા તેનો એજન્ટ કે મેનેજર ગુનો થઈ રહ્યો છે અથવા થયો છે તેમ જાણવા છતાં અથવા તે થવાનો સંભવ છે એમ માનવાને કારણ હોવા છતાં અથવા નજીકમાં નજીક પોલીસ સ્ટેશનનો હવાલો ધરાવનારને તે અધિકારીને પોતાની બને તેટલી વહેલી તકે ખબર ન આપે અને ગુનો થવાની તૈયારી છે એમ પોતાને માનવાને કારણ હોય તો તે સંજોગોમાં તે થતું અટકાવવા માટે પોતા પાસે ઉપલબ્ધ હોય તેવા કાયદેસરના ઉપાયો ન લે તો અને તે ગુનો બને તો તે પ્રસંગે કાયદા વિરુદ્ધની મંડળી વિખેરી નાખવામાં કે હુલ્લડને દાબી દેવામાં પોતાની પાસે ઉપલબ્ધ હોય તેવા કાયદેસરના તમામ ઉપાયો ન લે તો તેને વધુમાં વધુ એક હજાર રૂપિયા દંડ સુધીની શિક્ષા કરવામાં આવશે. એટલે આવા કિસ્સામાં જે જગ્યાએ આવું કૃત્ય થઈ રહ્યું હોય એ વ્યક્તિ જો તાત્કાલિક પોલીસને જાણ ન કરે અથવા તો એને અટકાવવા માટે કોઈ પ્રયાસ ન કરે તો એને એક હજાર રૂપિયાના દંડની સજા થઈ શકે છે. જે જમીન અંગે કોઈ હુલ્લડ થયું હોય તે જમીનની જે વ્યક્તિ માલિક અથવા ભોગવટો કરનારી હોય અથવા જે જમીનમાં અથવા જે વિષયના તકરારથી હુલ્લડ થયું હોય તેમાં કંઈ હિત હોવાનો દાવો કરતી હોય અથવા તેમાંથી જાણે કંઈ ફાયદો ઉઠાવ્યો હોય કે મેળવ્યો હોય તેવી કોઈ વ્યક્તિ ફાયદા માટે કે હુલ્લડ કરવા માટે આવે ત્યારે તે વ્યક્તિ પોતાને અથવા પોતાના એજન્ટને અથવા મેનેજરને એવું હુલ્લડ થવાનો સંભવ છે અથવા જે કાયદા વિરુદ્ધની મંડળી હુલ્લડ કર્યું હતું તે મંડળી એકઠી થવાનો સંભવ છે એવું હોવાને માનવાને કારણ હોવા છતાં તે મંડળી એકઠી થતી અટકાવવાનો કે હુલ્લડ અટકાવવાનો માટે દાબી દેવાને વિખેરી નાખવા માટે પોતાની પાસે ઉપલબ્ધ હોય એવા કાયદેસરના તમામ ઉપાયો લે ન લે તો દંડની શિક્ષા કરવામાં આવશે. ત્યારબાદ જે જમીન અંગે કોઈ હુલ્લડ થયું હોય તે જમીનની જે માલિક અથવા ભોગવટો કરનારી હોય એ અથવા જે જમીનમાં અથવા કે વિષયની તકરારમાંથી હુલ્લડ થયું હોય તેમાં કોઈ હિત હોવાનો દાવો કરતી હોય તેમાંથી જાણે કોઈ ફાયદો ઉઠાવ્યો હોય કે મેળવ્યો હોય તો તેવી વ્યક્તિને ફાયદા માટે કે તેના વતી કંઈ હુલ્લડ કરવામાં આવે ત્યારે તે વ્યક્તિના એજન્ટ અથવા મેનેજર પોતે એવું હુલ્લડ થવાનો સંભવ છે અથવા જે કાયદા વિરુદ્ધની મંડળીએ હુલ્લડ કર્યું હોય તે એકઠી થવાનો સંભવ છે એમ માનવાને કારણ હોવા છતાં તે મંડળી એકઠી થતી અટકાવવા કે હુલ્લડ થતું અટકાવવા માટે તેને દાબી દેવા અથવા તેને વિખેરી નાખવા માટે તેને ઉપલબ્ધ કાયદેસરના તમામ ઉપાયો ન લે તો તેને દંડની શિક્ષા કરવામાં આવશે. અહીં દંડ કેટલો કરવામાં આવશે એની કોઈ ચોખવટ કરવામાં આવી નથી, એટલે એ કોર્ટની મનસૂફી ઉપર આધાર રાખે છે. એટલે જે જમીનમાં જે હુલ્લડ કરવામાં આવ્યું હોય એને જો રોકવા માટેના કોઈ પ્રયાસો કરવામાં ન આવે અથવા તો એ હુલ્લડમાંથી એને કંઈ ફાયદો મેળવવાનો હોય અથવા ફાયદો મેળવવા માટેનો પ્રયત્ન કર્યો હોય તો એવા કિસ્સામાં એને દંડની જોગવાઈ છે મિત્રો. કલમ એકસો ત્રાણુંમાં એની સ્પષ્ટતા કરવામાં આવી છે.
ત્યારબાદ છે કલમ એકસો ચોરાણું બખેડો. કલમ એકસો ચોરાણું એક, જ્યારે બે અથવા વધુ વ્યક્તિઓ જાહેર સ્થળમાં મારામારી કરીને શાંતિનો ભંગ કરે ત્યારે તેઓ બખેડો કર્યો છે એવું કહેવાય છે. જે કોઈ વ્યક્તિ બખેડો કરે તેને એક મહિના સુધીની બેમાંથી કોઈ પ્રકારની કેદની અથવા દંડની અથવા સજા કરવામાં આવશે. એટલે જાહેરમાં કોઈ વ્યક્તિ મારામારી કરે તો એ બખેડો ગણાશે અને એવામાં એને એક મહિના સુધીની સજા થઈ શકે છે અને દંડની પણ જોગવાઈ છે. કલમ એકસો પંચાણું, હુલ્લડ વગેરે થતું અટકાવવાનું કામ કરતા હોય ત્યારે રાજ્ય સેવક ઉપર હુમલો કરવા અથવા તેને અડચણ કરવા બાબત. એટલે જ્યારે કોઈ હુલ્લડ થતું હોય અને એને રોકવા માટે થઈને જે રાજ્ય સેવકો એટલે પોલીસવાળા હોય, એસઆરપીના જવાનો હોય અથવા મિલિટરીના જવાનો હોય, એ રોકવા માટેના એને પ્રયાસ કરવાનો છે, એ એની ફરજના ભાગરૂપે કામ કરતા હોય ત્યારે જો એને અટકાવવામાં આવે અથવા તો એમના ઉપર હુમલો કરવામાં આવે તો આવા કિસ્સામાં શું સજા થઈ શકે છે એની છણાવટ છે એ કલમ એકસો પંચાણુંમાં કરવામાં આવી છે. મિત્રો, કલમ એકસો પંચાણું એક, જે કોઈ વ્યક્તિ જ્યારે કોઈ રાજ્ય સેવક પોતાની એવી હેસિયતથી ફરજ બજાવતા કે કોઈ કાયદા વિરુદ્ધની મંડળીને વિખેરી નાખવાનો અથવા હુમલો કે બખેડો દાબી દેવાનો પ્રયત્ન કરતા હોય ત્યારે રાજ્ય સેવકો હુમલો કરે અથવા કોઈ અડચણ કરે અથવા ગુનાહિત બળ વાપરે તો તેને ત્રણ વર્ષ સુધીની બેમાંથી કોઈ પ્રકારની કેદની અથવા પચીસ હજાર રૂપિયાથી ઓછા ન હોય તેવા દંડની અથવા તે બંને શિક્ષા કરવામાં આવશે. આવા કિસ્સામાં એ અધિકારી પર હુમલો કરે અથવા તો અડચણ ઊભી કરે તો બે વર્ષ સુધીની સજાની સોરી ત્રણ વર્ષ સુધીની સજાની જોગવાઈ છે અને દંડ છે એ પચીસ હજાર રૂપિયાથી ઓછો નહીં હોય, એથી વધુ ગમે એટલો પણ હોઈ શકે. ત્યારબાદ છે કલમ એકસો પંચાણું બે, જે કોઈ વ્યક્તિ જ્યારે કોઈ રાજ્ય સેવક પોતાની એવી હેસિયતથી ફરજ બજાવતા કોઈ કાયદા વિરુદ્ધની મંડળીને વિખેરી નાખવાનો કે હુલ્લડ કે બખેડો દાબી દેવાનો પ્રયત્ન કરતા હોય ત્યારે તેની ઉપર હુમલો કરવાની ધમકી આપે કે કોઈ રાજ્ય સેવકને અડચણ કરવાની કોશિશ કરે કે ગુનાહિત બળ વાપરવાની ધમકી આપે, કોશિશ કરે, તેને એક વર્ષ સુધીની બેમાંથી કોઈ પણ પ્રકારની કેદની અથવા દંડની અથવા તે બંને શિક્ષા કરવામાં આવશે. ત્યારબાદ છે કલમ એકસો છન્નું, ધર્મ, જાતિ, જન્મસ્થળ, નિવાસ, ભાષા વગેરે કારણોને લીધે જુદા જુદા સંપ્ર વચ્ચે જુદા જુદા કોમ વચ્ચે દુશ્મનાવટને પ્રોત્સાહન આપવા અને સુમેળ રાખવાની પ્રતિકૂળ એવા કૃત્ય કરવા બાબત. જે આપણે કહીએ છીએ સાદી ભાષામાં કે કોમવાદને જો પ્રોત્સાહિત કરવા માટેના કોઈ કૃત્ય કરવામાં આવે તો એમાં કયા પ્રકારની સજા થઈ શકે એની છણાવટ અહીંયા કલમ એકસો છન્નુંમાં કરવામાં આવી છે. એ કોમવાદ છે કે રાયો છે એ કોઈ પણ આધાર ઉપર હોઈ શકે, એ જાતિના આધાર ઉપર હોઈ શકે, ધર્મના આધાર ઉપર હોઈ શકે, વર્ણના આધાર ઉપર હોઈ શકે, કોઈ પણ આધાર ઉપર હોઈ શકે, ભાષાના આધાર ઉપર પણ હોઈ શકે.
જે કોઈ વ્યક્તિ બોલેલા અથવા લખેલા શબ્દો વડે અથવા ચિહ્નો વડે કે જોઈ શકાય તેવી નિશાની વડે કે ઇલેક્ટ્રોનિક સંચાર દ્વારા કે અન્ય રીતે ધર્મ, જાતિ, જન્મસ્થળ, નિવાસ, ભાષા, જ્ઞાતિ અથવા કોમના કારણે અથવા બીજા ગમે તે કારણે જુદા જુદા ધાર્મિક, માનવ જાતીય અથવા ભાષાકીય પ્રાદેશિક જૂથો અથવા જ્ઞાતિઓ અથવા કોમો વચ્ચે દુશ્મનાવટની, ધિક્કારની અથવા દ્વેષની લાગણીઓને પ્રોત્સાહન આપે કે તેમ કરવાની કોશિશ કરે અથવા જુદા જુદા ધાર્મિક, માનવ જાતીય, ભાષાકીય અથવા પ્રાદેશિક અથવા જ્ઞાતિઓ અથવા કોમો વચ્ચે સુમેળ રાખવા પ્રતિકૂળ હોય એવા જે કૃત્યોથી જાહેર સુલેહ શાંતિનો ભંગ થાય એવું અથવા જેનાથી ભંગ થવાનો હોય એવું કૃત્ય કરે અથવા કોઈ ધાર્મિક, માનવ જાતીય, ભાષાકીય કે પ્રાદેશિક જૂથ અથવા જ્ઞાતિ અથવા કોમ સામે કોઈ વ્યાયામ, હલનચલન, કવાયત અથવા તેવી બીજી કોઈ પ્રવૃત્તિઓમાં ભાગ લેનાર ગુનાહિત બળ કે હિંસા વાપરે અથવા વાપરવાની તાલીમ લેશે એવા સંભવની ખબર હોવા છતાં તે એમાં ભાગ લે અને એવી પ્રવૃત્તિથી કોઈને કોઈ એવી ધાર્મિક, માનવજાતીય, ભાષાકીય અથવા જૂથ અથવા જ્ઞાતિ કે કોમના લોકોમાં ભય કે ગભરાટ કે બિનસલામતીની લાગણી જન્મે કે જન્માવાનો સંભવ હોય તો તેને ત્રણ વર્ષ સુધીની કેદની અથવા દંડની અથવા તે બંને સજા કરવામાં આવશે. આમાં વિસ્તૃત છણાવટ કરવામાં આવી છે કે વ્યક્તિ છે એ કયા પ્રકારની પ્રવૃત્તિઓ કરે તો એ આ કલમમાં આવરી લેવામાં આવે છે. એમાં દરેક પ્રકારની બાબતોની છણાવટ છે કે ધાર્મિક હોય, માનવ જાતીય, ભાષાકીય હોય, ક્ષેત્રીય હોય, એમાં લોકોમાં અંદરો અંદર કોમવાદ થાય, દુશ્મનાવટ થાય, લાગણી દુભાય એવા કોઈ પણ કૃત્યો કરવામાં આવે અથવા તો એવા કોઈ જેને કહેવાય કવાયત કરવામાં આવે તો એમાં ત્રણ વર્ષ સુધીની કેદની અને દંડની સજાની જોગવાઈ છે. પછી જે કોઈ વ્યક્તિ કોઈ ધર્મસ્થાનના અથવા કોઈ ધાર્મિક પ્રાર્થના કે ધાર્મિક વિધિઓમાં રોકાયેલી મંડળીઓ આ અંગે પેટા કલમ એકમાં નિર્દિષ્ટ કરેલો ગુનો કરે તેને પાંચ વર્ષ સુધીની કેદની શિક્ષા કરવામાં આવશે અને દંડને પણ પાત્ર થશે. હવે જે કોઈ વ્યક્તિ કોઈ ધર્મસ્થાન અથવા કોઈ ધાર્મિક પ્રાર્થના કે ધાર્મિક વિધિઓમાં રોકાયેલી મંડળીએ આ અંગે પેટા કલમ એકમાં નિર્દિષ્ટ કરેલો, એટલે ધાર્મિક સ્થળોમાં જો કોઈ આવો ગુનો આચરવામાં આવશે તો પાંચ વર્ષની સજાની જોગવાઈ છે અને દંડને પણ પાત્ર થશે. કલમ એકસો સત્તાણું રાષ્ટ્રીય એકતાને વિઘાતક આક્ષેપ કે કથનો કરવા બાબત, એટલે જ્યારે આપણા ભારત દેશની એકતા બાબતેના કોઈ આક્ષેપો કરવામાં આવે તો આવા સંજોગોમાં એ ગુનામાં શું સજા થઈ શકે છે એની છણાવટ કલમ એકસો સત્તાણુંમાં કરવામાં આવી છે. મિત્રો, બોલેલા અથવા લખેલા શબ્દો કે ચિહ્નો વડે કે જોઈ શકાય તેવી નિશાનીઓ વડે કે ઇલેક્ટ્રોનિક સંચારના સાધનો દ્વારા કે બીજી કોઈ રીતે વ્યક્ત, એટલે રાષ્ટ્રીય એકતાને વિઘાતક હોય એવા કોઈ શબ્દો છે, વાક્યો છે બોલવામાં આવે, એવા કોઈ ચિહ્નો પ્રદર્શિત કરવામાં આવે અથવા બીજી કોઈ પણ રીતે ઇલેક્ટ્રોનિક સંચારના સાધનો દ્વારા, જે આપણે કહીએ છીએ કે ઇન્ટરનેટના માધ્યમથી અત્યારે ઘણા બધા એવા દુષ્પ્રચાર થાય છે જેને કારણે દેશની એકતા કે અખંડિતતા ઉપર જોખમ ઊભું થાય, તો આવા કિસ્સામાં આ ગુનો બને છે. ત્યારબાદ કોઈ વર્ગની વ્યક્તિઓ કોઈ ધાર્મિક, માનવજાતીય, ભાષાકીય અથવા પ્રાદેશિક જૂથ કે જ્ઞાતિ કે કોમના સભ્ય હોવાના કારણે કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાનમાં ખરી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવી જ ન શકે અથવા ભારતના સાર્વભૌમત્વ અને એકતાને પુષ્ટિ આપી જ ન શકે એવા આક્ષેપ કરે અથવા પ્રસિદ્ધ કરે. એટલે કોઈ વ્યક્તિ વર્ગ, કોઈ વર્ગની વ્યક્તિઓ અથવા કોઈ ધાર્મિક, માનવજાતીય, ભાષાકીય અથવા પ્રાદેશિક જૂથ છે એ એમ કહે કે ભાઈ અમે ભારતના કાયદાને માનતા જ નથી કે આને માન્યતા જ ન હોવી જોઈએ, આવા બધા કોઈ આક્ષેપો કરવામાં આવે તો પણ એ આ ગુનો આચરે છે એવું આ કલમમાં સ્પષ્ટીકરણ કરવામાં આવ્યું છે. ત્યારબાદ કોઈ વર્ગની વ્યક્તિઓ કોઈ ધાર્મિક, માનવજાતીય, ભાષાકીય અથવા પ્રાદેશિક જૂથ અથવા જ્ઞાતિ કે કોમના સભ્યો હોવાના કારણે તેમને ભારતના નાગરિક તરીકેના હકો અપાય નહીં અથવા તેમને આવા હકો લઈ લેવા જોઈએ એવું કથન કરે, સૂચન કરે, સલાહ આપે, પ્રચાર કરે અથવા પ્રસિદ્ધ કરે. એટલે કોઈ વર્ગની વ્યક્તિઓ ધાર્મિક, માનવજાતિ કે ભાષાકીય અથવા પ્રાદેશિક જૂથ અથવા જ્ઞાતિ કે કોમના સભ્ય હોવાના કારણે એને ભારતના ભારત દેશના કા જેને કહેવાય કે હકો છે એ પ્રાપ્ત નથી એવું કથન કરે, એવા આક્ષેપો કરે તો પણ એ આ ગુનામાં આવરી લેવામાં આવ્યું છે. મિત્રો, કોઈ ધાર્મિક, માનવ જાતીય, ભાષાકીય અથવા પ્રાદેશિક જૂથ અથવા જ્ઞાતિ કે કોમના સભ્ય હોવાના કારણે કોઈ વર્ગની વ્યક્તિઓની જવાબદારી સંબંધી કોઈ કથન કરે, સૂચન, હિમાયત અથવા અનુરોધ કરે અથવા પ્રસિદ્ધ કરે અને એવું કથન, સૂચન, હિમાયત અથવા અનુરોધ એ સભ્યો અને બીજા લોકો વચ્ચે વિખવાદ કે દુશ્મનાવટ અથવા ધિક્કારની કે દુર્ભાવની લાગણી જન્માવતો હોય તો. એટલે આમાં એવા કોઈ પણ કથન કરવામાં આવે કે જેને કારણે બે જ્ઞાતિ કે બે કોમ વચ્ચે દુશ્મનાવટ ઊભું થાય, વિખવાદ ઊભો થાય, એવા કોઈ પણ કથનો કરવામાં આવે તો પણ આ કલમ હેઠળ એ ગુનો આવરી લેવામાં આવ્યો છે. મિત્રો, ત્યારબાદ ભારતના સાર્વભૌમત્વ, એકતા અને અખંડિતતા, સુરક્ષાને જોખમમાં મૂકતી ખોટી કે ગેરમાર્ગે દોરતી માહિતી બતાવે કે પ્રકાશિત કરે તો તેને પણ ત્રણ વર્ષ સુધીની કેદની અથવા દંડની અથવા તે બંને સજા થઈ શકે છે. ત્યારબાદ જે કોઈ વ્યક્તિ કોઈ ધર્મસ્થાનમાં અથવા ધાર્મિક પ્રાર્થના કે વેદીઓમાં રોકાયેલા સમુદાયે પેટા કલમ એકમાં નિર્દિષ્ટ કરેલ ગુનો કરે તેને પાંચ વર્ષ સુધીની કેદની સજા કરવામાં આવશે.
મિત્રો, અહીં ધર્મને આધારે જે કંઈ પણ ગુનાઓ આચરવામાં આવે છે અને જાહેર સુલેહ શાંતિ ભંગ કરવામાં આવે છે એની ચર્ચા આપણે કરી. અહીં આ પ્રકરણની પૂર્ણાહુતિ થાય છે. મિત્રો, હવે શરૂ થશે પ્રકરણ બાર, રાજ્ય સેવકોએ કરેલા અથવા તો તેમની સાથે સંબંધિત ધરાવતા ગુના. મિત્રો, હવે પછીના વિડીયોમાં આપણે પ્રકરણ બારની ચર્ચા ડિટેલમાં લેશું. મિત્રો, હું આશા રાખું છું કે તમને આ વીડિયો પસંદ આવ્યો હશે, તમારા કાનૂની જ્ઞાનમાં વધારો કરશે. તમને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા ગ્રુપમાં જરૂર શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલ એડવોકેટ સંજય પંડિતને સબસ્ક્રાઈબ અને લાઇક ન કરી હોય તો અત્યારે જ કરી દેજો અને કાયદાની વાતો સાથે જોડાયેલા રહેજો. ફરી આવતા રવિવારે ભેગા થશું પ્રકરણ બારની ડિટેલ ચર્ચા માટે. ત્યાં સુધી પોતાનું ખૂબ જ ધ્યાન રાખજો. ટેક કેર, જય હિન્દ.